રાધનપુરના નજુપુરા શાળામાં બાળકો મજૂરીનો વીડિયો વાયરલ. વાયરલ વિડીયોમાં શાળાના બાળકો કચરો ઉઠાવતા નજરે ચડ્યા. શાળાના બાળકો શાળા સમયે અભ્યાસની જગ્યાએ કરી રહ્યા છે મજૂરી કામ. ગ્રામ્ય વિસ્તારની શાળામાં જ કેમ બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા. બાળકો શાળામાં અભ્યાસ અર્થે આવે છે કે પછી વૈતરું કરવા? શાળાના કુમળા બાળકો પાસે કરાવવામાં આવે છે મજૂરી, ત્યારે શું ગ્રાન્ટના પૈસા શાળાના આચાર્યના ગજવામાં જાય છે? શાળામાં મેનેજમેન્ટને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. શું શાળાને સરકાર તરફથી ગ્રાન્ટ નથી મળતી વગેરે જેવા સવાલો ઉઠ્યા છે કે પછી શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો ગ્રાન્ટ પોતાના ગજવામાં મૂકે છે વગેરે સવાલો ઉઠ્યા છે. શાળામાં બાળક ભણીને ભવિષ્ય બનાવશે તેવું વાલીઓ ઈચ્છતા હોય છે, ત્યારે શું આ રીતે બાળકો બનાવશે ભવિષ્ય? શાળામાં અભ્યાસ કરવાની જગ્યાએ બાળક પાસે અભ્યાસ કરાવવાની જગ્યાએ મજૂરી કરાવવામાં આવે છે, ત્યારે શાળાના બાળકો શાળા સમયે અભ્યાસની જગ્યાએ મજૂરી કામ કરતા નજરે ચડ્યા છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકાર્પણ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.